ચોમાસાના ચાર મહિના દરમિયાન ગીર અભયારણ્ય વિસ્તારમાં પ્રાણીઓને કોઈ ખલેલ ન પહોંચે તે માટે થઈ જંગલ ખાતા દ્વારા દર વર્ષે પંદર જૂનથી પંદર ઓક્ટોબર સુધી એમ ચોમાસા ઋતુના ચાર માસ સુધી ગીર અભયારણ્ય વિસ્તારના દ્વારા પ્રવાસીઓ માટે બંધ કરી દેવામાં આવે છે. ચોમાસાના ચાર મહિના ગીર કનકાઈ સહિત સહિતના સ્થળો પર લોકોની અવરજવર જોવા મળતી નથી. ચોમાસા દરમિયાન ગીર અભયારણ્યમાં આવેલા પ્રાણીઓનો સંવનનકાળ એટલે કે મેટિંગ પીરિયડ ચાલતો હોય છે, જેથી તેમને આ સમય દરમિયાન કોઈ ખલેલ ન પહોંચે તે માટે થઈ દર વર્ષે ચોમાસામાં ગીર અભયારણ્ય વિસ્તારને પંદર જૂનથી પંદર ઓક્ટોબર સુધી આમ જનતાને ગીર અભયારણ્ય વિસ્તારમાં પ્રવેશ માટે પ્રતિબંધ લગાવી દેવામાં આવે છે. અને તે મુજબ જંગલ ખાતા દ્વારા આ વર્ષે પણ સાસણ દેવળિયા પાર્ક સહિતના ગીર અભયારણ્ય વિસ્તારોમાં આમ જનતા માટે આજથી પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો હોવાનું સૂત્રો દ્વારા અમોને જાણવા મળ્યું છે. ત્યારે સાસણ દેવળિયા પાર્ક, સિંહ દર્શન સહિતના ગીર અભયારણ્ય પર્યટન સ્થળ પર હવે લોકોની અવરજવર પર જંગલ ખાતા દ્વારા પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, Rameshbhai Rathod, Junagadh.